Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. Hallelujah, praise the lord. પ્રભુનું પવિત્ર વચન આપણી સાથે છે. ઈશ્વર મારું તારણ છે, હું તેમના પર ભરોસો રાખીશ ને બીશ નહીં. યશાયા 12:2. હાલેલુયા. બીએ નહીં, ગભરાય નહીં. આપણા ઉદ્ધારક તારનાર આપણી સાથે છે. Praise the lord. આપણા બચાવનાર, આપણા રક્ષક આપણી સાથે છે. આપણી સંભાળ લેનાર, આપણી કાળજી લેનાર આપણી સાથે છે. હાલેલુયા. અને જ્યારે તેઓ આપણી સાથે છે ત્યારે આપણે બીવાની, ગભરાવાની જરૂર નથી. Hallelujah, praise the lord. ઘણી બધી વખત આપણે આપણી પરિસ્થિતિઓની અંદર, આપણા દુઃખોમાં જાણે આપણે પાછા પડીએ છીએ નહીં? અને ઘણીવાર એ દુઃખદાયક પરિસ્થિતિમાંથી આપણે જાતે બહાર નીકળવા માંગતા ના હોય. આપણે પરિસ્થિતિમાં જાણે કેદ થઈ જઈએ છીએ. આપણે જાણે પોતાને અંદર એ પરિસ્થિતિમાં બંધ કરીને અંદરથી લોક મારી દઈએ છીએ નહીં? અને એવી બાબતોના લીધે ઘણા બધા લોકો ડિપ્રેશનમાં આવી જાય છે, ઘણા લોકો નિરાશ રહે છે. ઘણા બધા લોકોને હું ઓળખું છું વ્યક્તિગત રીતે કે જેઓ વર્ષોના વર્ષ થઈ ગયા, પણ એ અમુક પ્રકારના દુઃખોમાંથી તેઓ બહાર નીકળવા માંગતા નથી. ઘણીવાર એને યાદ કરી કરીને જીવ્યા કરે છે અને રડ્યા કરે છે અને એ બાબતોને સતત તેઓ દોહરાયા કરે છે. પૃથ્વી પર પ્રભુએ આપણને જીવન આપ્યું છે ત્યારે આપણા વાલા સ્વજનો જેમને આપણે ગુમાવ્યા છે, એમની ખોટ કમી લાગે છે, એ યાદ આપણને હંમેશા આવે છે. પણ એ બાબતને લઈને આક્રોંદ કરીને, અંગ્રેજીમાં એક શબ્દ છે કે ઓવર રિએક્ટ, વધારે પડતું એ બાબતો પર મનન, અધ્યયન કે એ બાબતોને વધારે વાગોળીને માણસો ઘણી બધી વાર પુષ્કળ દુઃખી થાય છે, નિરાશામાં આવી જાય છે, ડિપ્રેશનમાં આવી જાય છે. અને પ્રભુનું વચન કહે છે કે કોઈને પણ એની સહનશક્તિની બહાર દુઃખ તકલીફ આપવામાં આવી નથી. પણ જ્યારે આપણે એવું વિચારે છે કે જાણે ઓહો હો, હું એકલો જ છું, એકલી છું, મારા પર આટલું બધું દુઃખ આવી ગયું છે, અને બસ એ દુઃખને એ એટલું બધું મોટું પોતા પર બનાવી દે છે કે ઘણીવાર એનું જીવન એમાં ને એમાં પૂરું થઈ જાય છે, ડિપ્રેશનમાં આવી જાય છે, લકવાનો સ્ટ્રોક આવે છે, હૃદયરોગનો હુમલો થાય છે અને ઘણી બધી રીતે માનસિક રીતે ભાગીને એ પોતાનું સંતુલન મગજનું છોડી દે છે. અને ઘણા બધા રોગો એ આપણી એવી પરિસ્થિતિમાં રહેવાના કારણે આપણા શરીરમાં પ્રવેશ કરે છે. ગયા માસમાં આપણી પાસે બહુ સુંદર વચન હતું કે કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સૂચક થઈ તમારી અરજો ઈશ્વરને જણાવો. ભલા મિત્રો, દુઃખને પણ પ્રભુની પાસે લઈ જઈએ. દરેક બાબત કહેવામાં આવી છે આપણને. દુઃખને માટે પણ આપણે પ્રભુની આગળ નમીએ કે પ્રભુ, મને આ દુઃખમાંથી છોડાવો, છુટકારો આપો. પણ એ દુઃખને આપણે એમ ના કહીએ, તું મને કેદ કરી લે, હું તારી પાસેથી દૂર થવા માંગતો નથી, માંગતી નથી, અથવા તું જ મારા પર હાવી રહે. અથવા આપણે એ જાણે કે દુઃખ સાથે દોસ્તી કરી લઈએ અને એને હંમેશા આપણા જીવનમાં રાખીએ. હસવાની વાત છે વાલા મિત્રો એ, પણ મેં ઘણા બધા લોકોને જોયા છે. પ્રભુ આપણને એમાંથી બહાર કાઢવા માંગે છે, આપણી પરિસ્થિતિમાંથી. જુઓ, દાનિયેલ જ્યારે સિંહોના બિલમાં હતા, ચોક્કસ આપણે જુએ છે ત્યાં કોઈ પ્રકારની પ્રાર્થના કરતા દાનિયેલને આપણે સાંભળ્યા નથી કે પવિત્ર શાસ્ત્રમાં આપણે વાંચ્યું નથી. ચોક્કસ જ્યારે સહી સિક્કા થાય છે ત્યારે જેમ પહેલાંની જેમ દાનિયેલ પ્રાર્થના કરતા હતા એમ યરૂશલેમ તરફ તેમણે બારી ખોગાડી અને તેઓએ એમની પ્રાર્થના કરવાનું ચાલુ રાખ્યું. પણ જ્યારે તેમને સિંહોના બિલમાં નાખી દેવામાં આવે છે ત્યારે પછી આપણે કઈ બાબત જાણતા નથી. સીધા સવારમાં રાજા આવે છે અને પૂછે છે કે શું તમારા ઈશ્વર જેમની તમે ઉપાસના કરો છો તેમણે તમને બચાવ્યા છે? Hallelujah, praise the Lord.
વાલા મિત્રો, જ્યારે આપણે પ્રભુમાં રહીએ છીએ ત્યારે ઘણી બધી બાબતોમાં ઈશ્વર આપણું રક્ષણ કરે છે. અને ત્યાં બીજી પણ એક બહુ સુંદર બાબત દાનિયેલ બોલે છે, મેં મારા ઈશ્વરની વિરુદ્ધ કંઈ કર્યું નથી, મારા ઈશ્વરની દ્રષ્ટિમાં હું ન્યાયી છું અને રાજા, તમારી દ્રષ્ટિમાં પણ કંઈ પણ ખરાબ હોય એવું મેં કર્યું નથી. એ બતાવે છે કે એમનું જીવન પ્રભુમાં કેટલું મજબૂત હતું, તેઓ પ્રભુમાં કેટલા મજબૂત હતા અને તેમનો વિશ્વાસ કેટલો ગજબનો હતો. અને આપણે પછી જાણીએ છીએ કે જેમને દાનિયેલની વિરુદ્ધમાં જેમણે બધી બાબતો કરી હતી, એ લોકોને જ્યારે લઈને આવે છે સિંહોના બિલમાં નાખવા માટે, તો સિંહો ઉપર ઊંચે થઈને તરાપ મારીને કે જે લોકો નીચે આવે એ પહેલા એમને ફાડી નાખે છે, મારી નાખે છે. પણ જ્યારે દાનિયેલ પ્રબોધક એ લાયન ડેનમાં હતા, સિંહોના બિલમાં હતા, તો બધાના મોં બંધ થઈ ગયા હતા. ચોક્કસ જેમ વચન કે છે એમ, તારી બાજુએ હજાર હજાર, જમણે હાથે 10,000 માણસો પડશે પણ તારી પાસે આવશે નહીં. યહોવાના ભક્તોની આસપાસ તેના દૂતો છાવણી નાખે છે. અને ચોક્કસ એ સિંહો કરતા પ્રભુના દૂતોની હાજરી ત્યાં વધારે હશે. જેમ વચન કહે છે એ પ્રમાણે હું તમને કહેવા માંગુ છું, લખ્યું નથી પણ પ્રભુનું વચન કહે છે, યહોવાના દૂત, યહોવાના ભક્તોની આસપાસ, યહોવાના ભક્તોની આસપાસ તેના દૂતો છાવણી નાખે છે. હાલેલુયા. અને સમયે સિંહોના બેલની અંદર પણ દાનિયેલ માટે જાણે છાવણી નાખવામાં આવી હતી. તેઓ સુરક્ષિત હતા ત્યાં આગળ. સિંહોના મોં બંધ થઈ ગયા હતા. આ પ્રભુમય જીવન છે વાલા મિત્રો. દુઃખમય જીવન જે તમે કદાચ પસાર કર્યા છે એ છે, એમાંથી જેમાંથી જે બહાર નીકળવા માંગતા નથી એ છે, પણ જેઓ બહાર નીકળે છે, પ્રભુની સાથે રહે છે, એવા દુઃખોનો પણ પ્રભુ ચૂરે ચૂરા, ભૂક્કે ભૂક્કા કરી નાખે છે. પ્રભુનો આનંદ એ બધી બાબતો સામે લડવાને માટે જોરદાર હથિયાર છે. હાલેલુયા. ખુશ રહે વાલા મિત્રો, આનંદ કરીએ.
અયુબ કહે છે, પ્રભુએ આપ્યું ને પ્રભુએ લઈ લીધું. હાલેલુયા. પ્રભુ જ્યારે આપે છે ને ફરીવાર, ત્યારે પહેલા કરતા પણ વધારે આપે છે, નહીં? જો આપણી ભૂલના કારણે ગયું નથી, પણ જે સારું જીવન જીવ્યા છે અને કંઈ ગુમાવ્યું છે, તો મળ્યા વગર રહેશે નહીં. સ્વજનો પણ આપણને પુનરુત્થાનના દિવસે પ્રભુમાં જ્યારે આપણે ઊભા થઈશું, ઉઠીશું, ત્યારે મળવાના છે. હાલેલુયા. શોક, રોડ, કકળ, દુઃખ, આ બધી બાબતો આપણને પ્રભુથી દૂર લઈ જાય છે. એમાંથી બહાર આવીએ, બેઠા થઈએ, હિંમત રાખીએ, પ્રભુ છે ને મને સહાય કરનાર, મદદ કરનાર. Hallelujah, praise the lord. આ નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં પ્રભુની આગળ નમી જઈએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, તમને thank you કહીએ છે કે છેક સવારથી તમે અમારી સાથે છો, અમારી સંભાળ લીધી છે, અમારી કાળજી લીધી છે. પ્રભુ, તમે અમને ખોરાક, વસ્ત્ર અને અન્ન પાણી તમે આપ્યા છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અત્યારે પણ પ્રભુ, તમે જે સમજણ આપી છે અને જે બાબતો અમારે ન કરવી જોઈએ, જે બાબતોમાં અમારે બનેલા ન રહેવું જોઈએ, એના શિક્ષણને માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. કદાચ કોઈ જ રીતે પ્રભુ અમે દુઃખના ઓઢણા ઓઢી રાખીએ છીએ પ્રભુ, તો એને દૂર કરવાના માટે તમે અમને મદદ કરો. હા પ્રભુ, મારા મનોમાં એ વિચાર ખસતો નથી, તો તમે અમને મદદ કરો પ્રભુ. કોઈ કે ખરેખર પ્રભુ એવી રીતના દુઃખી છે, એમાંથી બહાર આવી શકતું નથી પ્રભુ, અમે પ્રાર્થના કરી છે એવા ભાઈ બહેનો માટે તમે એમનો જમણો હાથ પકડો અને પ્રભુ તમે એમને એવા દુઃખોમાંથી બહાર કાઢો, હતાશામાંથી, નિરાશામાંથી, ચિંતામાંથી બહાર કાઢો. તમે તેમને પુનઃસ્થાપિત કરો પ્રભુ, તેમને તમારો પ્રેમ આપો, આનંદ આપો, શાંતિ આપો પ્રભુ પિતા. અને પ્રભુ તમે એમને બેઠા કરો, તેઓ પ્રકાશિત થાય પ્રભુ, તમારામાં દોડતા થાય પ્રભુ, અને પ્રભુ નવા બની જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ, અમે જાણીએ છીએ કે આ કોની માટે પ્રાર્થનાની જરૂર છે અને તમે એકલા જ આ બધું કરી શકો છો, એવો અમે સંપૂર્ણ ભરોસો અને વિશ્વાસ કરીએ છીએ પ્રભુ.
પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ કે જે વાલાઓ, જે તમારા બાળકો તમને મળવાને માટે આવ્યા છે પ્રભુ, એ તમારા સર્વ બાળકો પર તમારી મોટી કૃપા રહેમ રાખો. રોજની જેમ અત્યારે પણ તેઓ તમને મળવા માટે આવ્યા છે પ્રભુ. તેમના દુઃખને તમે સાંભળો, તેમની ચિંતાઓ દૂર કરો, તેમના ઘરોમાંથી માંદગી તમે દૂર કરો, તેમને તમે દિલાસો આપો, તમે એમનો શોક દૂર કરો, તમે એમને શાંતિ આપો. તેમની સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુજી અત્યારે તેઓ લઈને તમારી પાસે આવ્યા છે, એ સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુ ઈસુના પવિત્ર અને બુલંદ નામમાં પૂરી થાય એવી અમે પ્રાર્થના કરી છે. હા પ્રભુ, તમે તો પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર ઈશ્વર છો. તમે કદી કોઈની પ્રાર્થનાઓને અવગણના કરતા નથી પ્રભુ. એવા વિશ્વાસ સાથે પ્રભુ અને પ્રભુ એ વચનને પ્રભુ કબૂલ કરતા અમે તમારી આગળ નમી જઈએ છીએ ને પ્રભુ, સર્વ ભાઈ બહેનો, વૃદ્ધો, વડીલો, જુવાન દીકરા દીકરીઓ અને બાળકોની પ્રાર્થના તમે સાંભળીને તમે હમણાં અત્યારે રાઈટ now તમે એમને આન્સર આપો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, જ્યારે અમે તમારી સમક્ષ નમ્યા છે ત્યારે ખાસ વિનંતી કરીએ છીએ, જેઓ દુઃખી મનના છે અને તમારી પાસે આવ્યા છે, સંકટોમાં છે, આર્થિક પ્રશ્નોમાં છે, ગભરાઈ ગયા છે, મોટા મોટા રોગ નિદાન થયા છે, ઘરની પરિસ્થિતિ કફોડી બની છે, વાલા સ્વજનો મૂકીને ચાલ્યા ગયા છે, વાલા સ્વજનનું મૃત્યુ થયું છે, અચાનક એવી બાબત સામે આવી છે, દગો થયો છે પતિ દ્વારા, પત્ની દ્વારા, પાર્ટનર દ્વારા, મિત્રો દ્વારા, પ્રભુ કોઈ સ્વજન દ્વારા પ્રભુ છેતરપિંડી થઈ છે, ત્યારે પ્રભુ એવા બધા લોકોને અમે તમારી પાસે લાવીએ છીએ. તમે તેમનું રક્ષણ કરો, બચાવો. જે કંઈ ગુમાવ્યું છે પ્રભુ ઈસુના નામમાં તેમને આશીર્વાદ સાથે પાછું બમણું મળે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, તમારા બાળકોને આશીર્વાદ સાથે પ્રભુ તેમને પાછું મળે, બમણું મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમે એવા લોકોનો કંટ્રોલ લો અને પ્રભુ તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. તમારા માર્ગમાં સ્થિર કરો, બેઠા કરો, ફરીથી પુનઃસ્થાપિત કરો. જે કંઈ ગુમાવ્યું છે એને તમે તેમને પાછું આપજો. તમારા બાળકોના રોજગારને, આવકના સાધનોને, તેમના બિઝનેસને આશીર્વાદિત કરો. તેમના જીવનને, તેમના કુટુંબને, તેમના પરિવારને, તેમના બાળકોને પ્રભુ પિતા અને તેમના વ્યવસાયને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા.
ખાસ પ્રભુ, જેઓ તમારાથી દૂર ગયા છે, ખરાબ રસ્તાઓ પર છે, વ્યભિચારમાં છે, વ્યસનોમાં છે પ્રભુ પિતા, પ્રભુ, એવા લોકોને માટે પણ પ્રાર્થના કે તમે તેમને પસ્તાવી હૃદય આપો, તેઓ પાછા ફરે, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો. મારી સેવાઓનો પણ તમે ઉપયોગ કરજો. તમારા બાળકોના હૃદયની ઈચ્છા છે તેઓ વિદેશ જાય, વિદેશ જાય તો પ્રભુ એને તમે સફળ કરજો. બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ, તમે લગ્નનો આશીર્વાદ આપજો, નાણાંનો અને પ્રભુ તેમને નવી જોબનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ પિતા, તમારા બાળકો મૂકવા તુમતો તમે દૂર કરજો પરમેશ્વર પિતા. અને પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો પ્રભુ. જેઓ પ્રભુ અત્યારે નિર્ગત થઈ ગયા છે પ્રભુ, જેમના ઘરમાં મરણ થયું છે પ્રભુ, શોકિત છે પ્રભુ, ત્યારે તેમને તેમના શોકમાંથી બહાર કાઢીને દિલાસો આપજો પ્રભુ. હા પ્રભુ, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો. અમારી સેવાઓને આશીર્વાદિત કરજો. અને પ્રભુ, તમે જાણો છો એમ હમણાં જે પ્રમાણે અમને સહાય અને મદદની જરૂર છે, તમારા દૂતોને મોકલીને પ્રભુ અમને તમે ઉગારજો, મદદ કરજો અને પ્રભુ તમારામાં હંમેશા કાર્યશીલ રાખજો પ્રભુ પિતા. નાના મોટા પાપ ગુના માફ કરજો. આગળના સમયમાં તમારી પવિત્ર જીવન અમારી સાથે રાખજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, રક્ષણ કરજો અને સવારમાં ફરીવાર તમારો ભજન કરવાનો તક આપજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.